સ્વાગત ગીત અને પ્રાર્થના તેરા ગામની બાળાઓએ રજૂ રજૂ કરી હતી આ કાર્યક્રમમાં સમગ્ર કુલ કૃતિ થઈ એકસો એસી બાળ વૈજ્ઞાનિકો તથા તેના નેવ માર્ગદર્શક શિક્ષકોએ ભાગ લીધો જેમાં અંદાજીત હજાર બાળકો આ પ્રદર્શન નિહાળ્યું આ કાર્યક્રમમાં મુખ્ય દાતા સ્વર્ગીય માતુશ્રી લક્ષ્મીબાઈ માધવજી રતડા હસ્તે ભાનુશાળી પ્રવીણભાઈ શેઠ તેરા રહ્યા હતા ડાયર પ્રાચાર્ય કમલેશભાઈ મોતા સાહેબ તથા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દાસરી પારખ્યા સાહેબ કચ્છ જિલ્લા શિક્ષણ અધ્યક્ષ રામસંગજી જાડેજા જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડા તાલુકા પંચાયત ઉપપ્રમુખ રમીલાબેન ગજરા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા ન્યાય સમિતિના ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી તાલુકા પંચાયતના સદસ્ય માનજોટી હુરભાઈ સદસ્ય દાદાભાઈ જત અબડાસાના ટીપીઓ સતારભાઈ મારા મહામંત્રી ગોપાલભાઈ ગઢવી મયુરસિંહ જાડેજા સરપંચ સાયરા કુણઠિયા સરપંચ ઉમરભાઈ અને ધૂફી સરપંચ હનીતભાઈ તાલુકા શિક્ષક સમાજ પ્રમુખ કિશોરસિંહ જાડેજા પૃથ્વીરાજસિંહ જાડેજા લક્ષ્મણભાઈ ગઢવી એટી જોશી જુવાનસિંહ સોઢા દિનેશ ગામેતી તેરા ગામના ભાનુસાલી વલ્લભભાઈ ભાનુસાલી શંકરલાલ તેરા ઠાકોર રામદેવસિંહ જાડેજા ઉપસરપંચ તેરાના જુમાભાઈ કોલી આદમભાઈ લોધરા ચંદ્રકાંતભાઈ ગોર હરેશભાઈ મહેશ્વરી જીલુભા સોઢા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા આ કાર્યક્રમનો અધ્યક્ષ સભ્ય શ્રી પી એમ જાડેજાએ વિજ્ઞાન પ્રદર્શન વિશે અને ઓર્ગેનિક ખેતી વિશે માર્ગદર્શન આપ્યું આ કાર્યક્રમના દાતા ભાનુશાલી ખિરાજ રતનસિંહ ભદ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જે જાડેજા સ્વર્ગીય જટુભા માનસંગજી જાડેજા હસ્તે લગધીરસિંહ જટુભા જાડેજા જાડેજા રઘુભા નટુભા બારા સૈયદ નિઝામુદ્દીન બાવા ખત્રી અબ્બાસ ઓસમાન રાજેશ કાનજી લાલકા સિલ્ડના દાતા તાલુકા પ્રાથમિક શિક્ષણ ધિરાણ મંડળી હતી આ કાર્યક્રમ તેરાના યજમાન પદે યોજવામાં આવ્યો જેમાં તેરા ગ્રુપના આચાર્ય શ્રી પ્રેમસંગજી જાડેજાના યજમાન પદે અને તેરા સીઆરસી ના યજમાન પદે યોજાયો આ કાર્યક્રમમાં દાતાઓના વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યા સાથો સાથ આજ ગામના છત્રીસ વર્ષથી ત્રણ પેઢી સુધી સેવા આપનાર શાળાના આચાર્ય શ્રી પ્રેમસંગજી જાડેજાનું વિશિષ્ટ સન્માન બીઆરસી ટીમ યુનિયનો અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું તથા ઉસ્તિયા ગ્રુપ અને તેરા ગ્રુપ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું અને પ્રેમસંગજીની સેવાને બિરદાવવામાં આવી આ કાર્યક્રમ સફળ બનાવવા સીઆરસી શ્રી કિશોરસિંહ રાઠોડ યજમાન દિલુભા સોઢા કનુભા સોઢા મહેન્દ્રભાઈ ગાવડિયા જયેન્દ્રસિંહ સોઢા ઈશ્વરભાઈ ચૌહાણ ભરતસિંહ ધલ દિનેશભાઈ ઘેડા ઉપેન્દ્રભાઈ પટેલ અને બ્લોક સ્ટાફના રામદેવસિંહ જાડેજા મીરાબેન મોતા રિયાબેન દામા સ્વીટીબેન દામા અને પ્રેમસંગજી જાડેજા અને તેરા ગ્રુપ અને ઉસ્તિયા ગ્રુપના શિક્ષકોએ કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી નિર્ણાયકો તરીકે હાઈસ્કૂલના શિક્ષકોએ કામગીરી કરી સમગ્ર કાર્યક્રમનું સંચાલન પરેશભાઈ ચૌહાણ અને હાર્દિકભાઈ ઠાકોરે કર્યું હતું તેમજ આભાર વિધિ એલટી જાડેજાએ કરી હતી હજાર તેર મધ્યે વીઆરસી દ્વારા આયોજિત વિજ્ઞાન મેળાની અંદર ઉપસ્થિત ધારાસભ્યશ્રી બધા જ મહાનુભાવો અને આપણા શિક્ષકો જે અબડાસા વિસ્તારની અંદર બંને વિજ્ઞાન મેળા કરી બધા જ સ્કૂલોમાંથી અહીંયા કને તેના મતે કરવામાં આવ્યો છે સરસમાં સરસ આયોજન થયું છે એમાંથી જે પણ અહીંયાથી આગળ વધશે અને જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષાએ તો આ આવા આયોજનો થકી આપણા શિક્ષણનો સ્થળ પણ ઊંચો આવશે અબડાસાનું જ્યારે શિક્ષકોની વર્તી પણ અત્યારે બધી થઈ ગઈ છે તો નવા શિક્ષકો પણ અબડાસાને મળ્યા છે ત્યારે અબડાસાની અંદર કોઈ પણ ગામના અંદર શિક્ષણ વંચિત ના સરકારનો જે ઉદેશ છે એ સાર્થક કરી રહ્યા છે શિક્ષકો આજે અબડાસા તાલુકાના ખેરા ગામે બીઆરસી અબડાસા દ્વારા બાળવૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર બે હજાર પચીસ નું બાળવૈજ્ઞાનિક મેળાનું આયોજન કરવામાં આવ્યું આ મેળામાં અમારા વિસ્તારના જનપ્રિય લોકપ્રિય ધારાસભ્ય છે પીએમ જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને આ મેળાનું આયોજન કરવામાં આવ્યું આ મેળામાં આપણા સત્તા રૂપિયા એકવીસ ગ્રુપોમાંથી અહીંયા અલગ અલગ આપણા વિજ્ઞાનિકોએ આ કૃતિઓમાં ભાગ લીધો આ ભારત આપણે જે વૈજ્ઞાનિક મેળો છે એનો મુખ્ય વિષય વિકસિત ભારત આત્મનિર્ભર નિર્ભર ભારત માટે સ્ટેમ્પ આપણે જોઈએ છીએ કે આપણે વર્તમાન મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે ભારત જે દેશ છે આખા વિશ્વમાં પાંચમી આર્થિક મહાસત્તા બની છે આગામી સમયમાં ત્રીજી આર્થિક મહાસત્તા બનવા જઈ રહી છે અને આત્મનિર્ભર ભારત માટે પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ બધાના આપણે સ્વદેશી જે આપણા દેશમાં જ જે વસ્તુ ઉત્પાદન થાય આપણા દેશમાં જ બનેલી વસ્તુઓ જે છે આપણા જે દેશની જનતા છે એનો ઉપયોગ કરે જેના જેના થકી એ જે વિદેશી જે વસ્તુઓ જે છે આપણે અહીંયા આપણા દેશમાં આયાત ન કરવી પડે અને જ્યારે આપણે જોઈએ છીએ કે ટેરિફની આપણા અમેરિકાના રાષ્ટ્રપતિ બધું ટેરિફ લગાડવા માટેની જે વાત હતી તો દેશના વડાપ્રધાન એને ગણકાર્યા વગર એ આપણા સ્વદેશી વસ્તુઓનું જે છે આપણે અહીંયા ભાર મૂક્યો અને એ ભારને આપણા દેશની જે પ્રજા છે એને ઝીલી કરીને જે આપણે જે દેશમાં જે છે આપણે ખેડૂતો જે છે આપણે શેરડીનું ઉત્પાદન કરે છે બરાબર વિદેશી જે આપણે પાણીપીણ જે વસ્તુઓ છે આપણે ત્યાગીએ આપણા દેશમાં જે વસ્તુઓ બને છે એનો આપણે ઉપયોગ કરી એવી આશા સાથે આપણે જે આ બાળવૈજ્ઞાનિક મેળામાં જોડેલા તમામ શિક્ષકો અને તમામ બાળ વિજ્ઞાન શુભેચ્છા પાઠવી નો મારો હેરિટેજ ગ્રાઉન્ડ રાખેલો ખૂબ જ સારી રીતે અમારા સ્કૂલમાં જે ત્યાર્થીએ બધા બાળકોની અલગ અલગ બધા ઘણી બધી તૈયાર કરેલી છે બધી બધી એ બધી રાખેલી છે તો શિક્ષક મિત્રોને અભિનંદન આપું છું કે ખૂબ જ અમે મહેનત કરી બાળકોની તૈયારી કરી આ મોક્રમાં અમારા તમામ શિક્ષક મિત્રો અને અમારા શ્રી લતાભાઈ ગઢવી અને તમામ ગામના વડીલો મિત્રો અને શિક્ષક તમામ તરફથી અલગ અલગ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રોગ્રામ હતો અત્યારે એ પ્રોગ્રામ અત્યારે માણ્યો અને નિહાળ્યો એમને પણ હું રોજ આપડાસા તાલુકા બીઆરસી કક્ષાએ જીસીઆરટી અને મહારાણી ગંગાબા સાહેબ પ્રેરિત બાળવૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું જેમાં અંદાજે ઓગણીસ કસ્ટરમાંથી નેવ કૃતિઓ અહીંયા આવી છે અને દરેક કૃતિઓમાં બાળકો નિહાળે છે બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એ મુખ્ય હેતુ આપણે વિજ્ઞાન મેળાનો છે વૈજ્ઞાનિક વાત કરીએ તો આપણા આયુર્વેદિકથી ભારત દેશમાં આ વિજ્ઞાનનું ખૂબ જ મહત્ત્વ છે જ્યાં વિજ્ઞાન ન હતું ત્યારે પણ આપણા પ્રાચીન ઋષ્યો ખાસ તો આપણે જોઈએ કે હનુમાનજી લક્ષ્મણજીને સંજીવની બુટ્ટીથી આપણે જીવિત કરેલા હતા એવી રીતે આપણા પૌરાણિક એવા ઘણા બધા ઋષિઓ થઈ ગયા જેમાં વાઘવટ છે ચરક સંહિતા આપણે જોઈએ છીએ કે જેમાં ચિકિત્સાનું તમામ જે છે એ પહેલાં આપણા પુરાણોમાં છે એટલે આ વિજ્ઞાન કરતાં પણ જૂનું વિજ્ઞાન આપણા ભારતમાં છે હવે અત્યારે જે આ વૈજ્ઞાનિક જે લક્ષીકોણ છે એ બાળકોમાં ખીલે અને આપણા પૌરાણિક જે વિજ્ઞાન છે જેમાં ચરક થઈ ગયા વાઘભટ્ટ થઈ ગયા બાણભટ્ટ આર્યભટ્ટ થઈ ગયા એવા બધા જે વૈજ્ઞાનિકો હતા એને પણ આપણે જીવિત કરીએ અને મોદી સાહેબ પણ આજે એ કહે છે કે આપણે આયુર્વેદિક તરફ વરીએ જેમાં આપણે દેશી ઈલાજ છે એમાં અને એ ઈલાજ એવો છે કે એનો જળમૂળથી કોઈ પણ રોગ હોય એનો નાશ કરે છે તો એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણે બાળકોને પરિચિત કરાવીએ અને એ જ પૌરાણિક વૈજ્ઞાનિક જે છે એમાં આપણે જસું તો ઘણું બધું છે અને બધાને અમારી આ બાળકોને પણ અમે વિનંતી કરી છે કે એ પૌરાણિક વિજ્ઞાનમાં જે ચરક સંહિતા છે વાઘવટ છે એના આપણે એ સંહિતાઓ સંસ્કૃતમાં લખેલી છે અને સંસ્કૃતમાં એનું સંપૂર્ણ ઇલાજ છે અને એ જો આપણે ઉપયોગ કરી દેશી જે છે દેશી ગળું છે બિજોરા છે એ આપણે પત્રી માટે બહુ જ ઉપયોગી છે એ ઘણું બધું આપણા ચિકિત્સકો જે આયુર્વેદિકના ચિકિત્સકો થઈ ગયા છે અને આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણને આપી ગયા છે તો એનું પણ પ્રચાર પ્રસાર થાય મોદી સાહેબનો વિઝન છે કે આ વિજ્ઞાનની થકી આપણે વિશ્વમાં પણ આપણું નામ થાય અને બાળકો અહીંયાથી જાય છે ત્યારે એ સારું એવું કંઈક નવું લઈને નવું શીખીને જાય અને આપણે વિશ્વની હરોળમાં આપણા ભારત દેશનું નામ જે ભારત દેશ ખોનેતી ચીડિયા કહેવાતું હતું ફરીથી આપણે આયુર્વેદિકમાં પણ આગળ વધીએ એવી આ સરકારશ્રીની અને આ સૌ બાળ વૈજ્ઞાનિકોની ઈચ્છા છે આ વિજ્ઞાન મેળામાં અમને તેરા મુકામે આ ગામના મુખ્ય આયોજક પ્રેમસિંહજી હતા અને મુખ્ય દાતા પ્રવીણભાઈ શેઠ જેને સંપૂર્ણ આ ભોજનની વ્યવસ્થા કરી છે એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે મહાવીરસિંહ જાડેજા અને એની ટીમ ખેરાની જે સહયોગી ટીમ છે એ પણ દાતા બનેલી છે સાથે સાથે અબડાસા શિક્ષક મંડળી જે અહીંયા જેટલા પણ બાળકો આવ્યા છે એ તમામ બાળકોને શિલ્ડ પણ એમના તરફથી મળેલા છે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ અમારી યુનિયનની ટીમ કે શિક્ષક સમાજ શૈક્ષિક મહાસંઘ બંને યુનિયન અહીંયા ટીમ અબડાસા તરીકે કામ કરે છે અને કોઈ પણ અમારા તાલુકા કક્ષાનું વિજ્ઞાન મેળો હોય છે ત્યારે એ ખંભે ખંભો મિલાવી અને આ કાર્યક્રમ કેમ સફળ થાય એના માટે સતત ચિંતા કરે છે અને આજે પણ આપણે જોયું કે બંને યુનિયનના તમામ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં ખાસ કરીને આપણા જિલ્લાના અધ્યક્ષ રામચંદજી જાડેજા આપણા પી એન જાડેજા પ્રેમચંદજી મહારાજ પરવીનસિંહ જાડેજા યુવાનસિંહ સોડા અને સીઆરસીની ટીમ કિશોરસિંહ જાડેજા જે શિક્ષક સમાજના પ્રમુખ છે તેઓ પણ અને બંને યુનિયનના તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહ્યા એટલે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ આયોજના બીઆરસી કક્ષાનું એટલે બી તરીકે મારી જવાબદારી અને શિક્ષણ વિભાગની જવાબદારી સત્તારભાઈ મારા જે કીપ્યો છે અને અમારી સંકલનમાં નીચેની ટીમ અમારી એ તમામ સીઆરસી મિત્રો તમામ ગ્રુપ આચાર્યશ્રીઓ આચાર્યશ્રીઓ તમામનો સહયોગ અમને આ તકે મળેલો છે એટલે સમગ્ર ટીમનો શિક્ષણ વિભાગ વતી અમે પૂરા અબડાસા તાલુકામાંથી જેનો સહયોગ મળેલો છે એનો સૌનો અમે અહીંયાથી અત્યારેથી આભાર વ્યક્ત કરીએ છીએ અને અહીંયાથી જે બાળકો તાલુકા કક્ષાએ પ્રથમ નંબર આવશે પાંચ વિભાગમાં તેઓ જિલ્લા કક્ષાએ જશે જિલ્લાથી રાજ્ય અને રાજ્યથી નેશનલ તો આપણે એવી આશા રાખીએ કે અહીંયાથી જે પાંચ કૃતિઓ જાય એનો જિલ્લામાં નંબર આવે રાજ્યમાં નવા આવે એવી બાળ વૈજ્ઞાનિકો અને એના માર્ગદર્શક શિક્ષકોને શુભકામના પાઠવી છે અસ્તુ જય હિન્દ જય ભારત ગુજરાત રાજ્ય અને સ્કૂલ અને બીઆરસી તરફથી ગણિત વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન આજે યોજવામાં આવ્યું મુખ્ય અતિથિ વિશેષ તરીકે અધ્યક્ષતા શ્રી અબડાસા તાલુકા ધારાસભ્ય શ્રી પદુમરસિંહ ગયા અને અમારા તાલુકા પ્રમુખ શ્રી માલુરસિંહ જાડેજા ટીપીઓ શ્રી ચંદ્રકાંતભાઈ અને તમામ દાતા પ્રવીણભાઈ મુખ્ય દાતાના સહયોગથી અને પ્રેસંગીભાઈ મુખ્ય શિક્ષકના પ્રયત્નોથી આ બજારનો જ્યારે કાર્યક્રમ એરા મુકામ થયો વિજ્ઞાન મેળાનું તો એમાં વિવિધ પ્રવૃત્તિઓ દરેક લોકશાળા કક્ષાએ અહીંયા નિહારવામાં આવી અને એ કૃતિઓ જિલ્લા કક્ષાએ રાજ્ય પ્રકાશ જશે એ અબડાસાનું નામ રોશન કરે છે કરશે આ આયોજન મંડળ કરવા બદલ સૌ આયોજન મંડળને હું કચ્છ જિલ્લા પાછપુ શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું રિપોર્ટર રમેશભાઈ ભાનુસાલી નલિયાબડાસા કચ્છ